સરકારી પડતર તેમજ ગૌચર જગ્યામાંથી વિરમગામ શહેરના રાજકીય અગ્રણીઓ દ્વારા ગેરકાયદેસર રીતે કરોડોની માટી ખનન કરી સરકારશ્રીના ખાણ ખનીજ વિભાગને કરોડોનો ચૂનો ચોપડવામાં આવી રહ્યો છે.
લોકલ મામલતદાર સાહેબ જે છે એમને હું રૂબરૂ મળવા ગયો હતો અને મેં એમને વાત કરી કે ભાઈ, આપણે આવી રીતે કોઈ મંજૂરી આપણા વિરમગામ શહેર અથવા તો આજુબાજુ તાલુકામાં આવી કોઈ મંજૂરી આપણે ખાણ ખનીજ બાબતમાં આપેલી છે માટી ખનન માટે? ને એમણે એવું કીધું કે ભાઈ, સુજલામ સુફલામ યોજના હેઠળ આપણે બે ત્રણ ફાઇલો આવેલી હતી અલગ અલગ, પણ એમાં આપણે ખાલી અભિપ્રાય ખાણ ખનીજ વિભાગને મોકલવાનો થાય છે. અને ખાણ ખનીજ વિભાગમાં એક મેડમ છે પ્રજાપતિ કરીને, એમને પણ મેં વાત કરી એટલે એમને મેં વિડીયો મોકલ્યો, એટલે એમણે એવું કીધું કે ભાઈ, અમે આવી કોઈ મંજૂરી આપેલ નથી માટી ખનન માટે અને સુજલામ સુફલામ યોજના જે છે એ એકત્રીસ તારીખે પૂરી થઈ ગઈ છે અને હવે પછી કોઈ ખાણ ખનીજમાં આવું માટી ખનન કરતું હોય તો એ ગેરકાયદેસર છે.
હમ
કે ભાઈ, હું હર્ષદ પરમાર ગઈકાલે આવી રીતે મામલતદારશ્રીને મળેલો અને આ બાબતે ચર્ચા કરેલી. મામલતદારશ્રીએ આવી કોઈ પણ પ્રકારની મંજૂરી આપેલ નથી અને ખાણ ખનીજ વિભાગના જે અધિકારીશ્રી છે પ્રણવી પ્રજાપતિ કરીને મેડમ જે છે, વસ્ત્રાપુર બહુમાળી બિલ્ડિંગમાં જે એમની ઓફિસ છે, એમની સાથે મારે ચર્ચા થયેલી અને એ ચર્ચા મુજબ એમણે પણ એવું કહેલું કે અમે આવી કોઈ પણ પ્રકારની મંજૂરી આપેલ નથી.
હમ હમ હમ
બરાબર. ત્યારબાદ મેં એમને એવું કહ્યું કે આપે મંજૂરી નથી આપી તો આપ આ બાબતે શું પગલાં લઈ શકો એમ છો? તો એમણે અત્યારે મને એવું કીધું છે કે અમે આ બાબતે ચોક્કસ યોગ્ય પગલાં લેશું.
હમ
એટલે એમને મેં વિડીયો અને જગ્યાનું લોકેશન ને બધું મોકલી આપેલું છે. એટલે કદાચ આજની તારીખમાં જો એમણે એક્શન લે એવો એમનો ફોન હતો કે ભાઈ, મેં મારા રોયલ્ટી ઇન્સ્પેક્ટર છે એમને તમારો નંબર ને એ બધું આપેલું છે, કદાચ સાંજ સુધી તમારો કોન્ટેક્ટ કરશે, એટલે એ લોકો રેડ કરશે ટૂંકમાં, એવું મને એમણે જણાવ્યું છે.
હમ હમ.